નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક નવી સરકારી ભરતીની જાહેરાતની માહિતી સાથેનો આ વીડિયો લઈને હું આવી ગયો છું. તો આ ભરતી છે કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડમાં, એટલે કે સરહદ ડેરીમાં વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ જગ્યાઓ છે senior engineer, junior engineer, purchase officer, welder, electrician, fitter, COPA વગેરે જેવી જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે સરહદ ડેરીએ એક જાહેરાત પ્રકાશિત કરી છે. આ જાહેરાતમાં તમારે જો અરજી કરવી હોય તો તારીખ 5/12/2025 સુધીમાં તમારે સરહદ ડેરીની વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આપણે આ જાહેરાતને વિસ્તૃત રીતના આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, આ સરહદ ડેરી માટેની જે વિવિધ જગ્યાઓ પર ભરતી થવાની છે તેની માહિતી આપતી આ જાહેરાત છે. તો અહીં મિત્રો, સિનિયર એન્જિનિયર ઓટોમેશન ડેરી માટે PLC અને SCADA programme માટે જગ્યા એક છે. અહીં મિત્રો, પ્રથમ અથવા બીજા વર્ગ સાથે બીઈ, બીટેક ઇન્સ્ટ્રુમેન્ટેશન અને કંટ્રોલ ઇલેક્ટ્રોનિક્સ અને કમ્યુનિકેશન ઇલેક્ટ્રોનિક્સ અને ટેલિકોમ્યુનિકેશન સ્ટ્રીમ, ડેરી ઉદ્યોગમાં ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ ધરાવતા, DCS અને PLCની કુશળતા ધરાવતા, એલન બ્રેડલી સિમેન્સ TIA પોર્ટલનું સારું જ્ઞાન ધરાવતા, પ્લાન્ટની જરૂરિયાત મુજબ ઓટોમેશન ઉત્પાદનની પસંદગી માટે ઔદ્યોગિક ઇન્સ્ટ્રુમેન્ટેશનનું મૂળભૂત જ્ઞાન ધરાવતા હોય તેવા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. હવે મિત્રો, આપણે બીજા નંબરની જે જગ્યા છે તે જોઈએ તો અહીં જુનિયર એન્જિનિયર ઇન્સ્ટ્રુમેન્ટેશન માટેની જગ્યા છે, જેમાં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આની મિત્રો શૈક્ષણિક લાયકાત જોવા માટે તમે અહીં આપવામાં આવેલી વેબસાઇટ ઉપર જઈ અને આ જાહેરાતને ડાઉનલોડ કરી અને તમારે જોવાનું રહેશે. આગળની જે જગ્યા છે તે જુનિયર ઓફિસર પરચેજ, કુલ એક જગ્યા પર અહીં ભરતી થવાની છે. 3 નંબરની જે જાહેરાત છે તે જુનિયર આસિસ્ટન્ટ પરચેઝ, એના માટે પણ કુલ એક જગ્યા પર ભરતી થવાની છે. આગળની જગ્યા જોઈએ તો ITI apprentice માટે અહીં કોપા, ફિટર, વેલ્ડર, ઇલેક્ટ્રિશિયન અને કરેલા ઉમેદવારોની એપ્રેન્ટિસ એક્ટ 1961 મુજબ કુલ 7 જગ્યાઓ ઉપર ભરતી થશે. તો મિત્રો, અહીં કોપા, ફિટર, વેલ્ડર, ઇલેક્ટ્રિશિયન તેના માટેની શૈક્ષણિક લાયકાત આપણે જોઈએ તો અહીં ITI કરેલા હોય તેવા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. આગળની જગ્યા જોઈએ મિત્રો કે ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ HR, કુલ જગ્યા એક છે, એટલે કે ગ્રેજ્યુએટ જે ઉમેદવારો HRની અંદર કરેલું હોય તેમણે એપ્રેન્ટિસ એક્ટ મુજબ આ જગ્યા માટે અરજી કરવાની છે. અહીં અરજી કરવા માટે વધુ વિગતો માટે તમારે QR code scan કરવાનો છે અથવા career.sarhaddairy.com.inની મુલાકાત લેવાની. તો અહીં આ આપવામાં આવેલો આ QR પણ જો તમે સ્કેન કરશો તો તમે સરહદ ડેરીની વેબસાઇટ ઉપર વિઝિટ કરી શકશો અને આ જાહેરાત બાબતની સંપૂર્ણ માહિતી તમે એ રીતના પણ મેળવી શકો છો. સંબંધિત લાયકાત અનુભવ ધરાવતા ઉમેદવારોએ તારીખ 5/12/2025 અથવા તે પહેલા ઓનલાઈન એપ્લિકેશન પોર્ટલ દ્વારા અરજી કરી શકે છે. મેનેજમેન્ટ પાસે કોઈપણ કારણ આપ્યા વિના કરાયેલી કોઈપણ અરજી, એક અથવા બધી પોસ્ટ રદ કરવાનો તમામ અધિકાર રહેલો છે. એટલે કે મિત્રો, આ જાહેરાત બાબતે કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય તો આ જગ્યાઓ રદ કરવાનો અને ભરતી જ કેન્સલ કરવાનો સંપૂર્ણ અધિકાર રહેલો છે. અહીં મિત્રો, તમારે અરજી કરવા માટેનું જે સરનામું છે અને જે જગ્યાએ તમારે નોકરી એટલે કે એપ્રેન્ટિસ કે કાયમી જે નોકરી કરવાની છે એનું અહીં એડ્રેસ આપવામાં આવ્યું છે. તો કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લી, સરહદ ડેરી, રેવન્યુ સર્વે નંબર 488, ગામ ચાંદરાણી, તાલુકે અંજાર, કચ્છની આ ડેરી છે. તો આ જ એડ્રેસ ઉપર તમે અરજી કર્યા પછી જો તમારું સિલેક્શન થાય તો તમારે આ જગ્યા પર નોકરી કરવાની રહેશે. જે મિત્રો આ જગ્યાઓ ઉપર નોકરી કરવા માંગે છે અને અહીં માગ્યા મુજબની જો તેઓ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો જરૂરથી નીચે આપેલી ડેરીની વેબસાઇટ ઉપર જઈ અથવા તો QR code ઉપર જઈ અને સમય મર્યાદાની અંદર અરજી કરી દેવા વિનંતી છે. જો મિત્રો, તમને આ ભરતીની માહિતીનો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરો. ધન્યવાદ, આભાર.